તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાક સમયથી એ જેલની અંદર ચૈતરભાઈ વસાવા, હવે તમને ખબર છે છેલ્લા એક મહિનાથી એ લગાતાર ને લગાતાર જેલની અંદર છે ભાઈ. જ્યારે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવે છે ત્યારે હાઈકોર્ટમાં એમની મુદ્દત પડી જાય સાહેબ. ત્યારબાદ તમે જોયું પણ હશે કે જ્યારે ફરી એમને હાઈકોર્ટમાં લઈ જવામાં આવ્યા ત્યારે હાઈકોર્ટમાં નોટિસ બોર્ડ ઉપર એમનું નામ ન આવ્યું અને નોટિસ બોર્ડ ઉપર એમનું નામ ન આવતા એમની ફરી એકવાર મુદત વધી ગઈ. ત્યાર પછી આપણે એ પણ જોયું છે કે રક્ષાબંધન આવી ગઈ એટલે એનો પણ સમયગાળો થોડોક વધી ગયો અને ત્યાર પછી એ હાઈકોર્ટનો સમયગાળો પૂરો થઈ ગયો, મુદ્દત ઉપર મુદ્દત પડી. પણ સાહેબ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો આજે ચૈતરભાઈ વસાવાને જામીન મળશે કે નહીં મળે એ સાહેબ જજ સાહેબના હાથમાં છે. પણ એક વાત સાહેબ અહીંયા ચોક્કસપણે કહી શકાય કે ચૈતરભાઈ વસાવા સત્ય માટે લડતા હતા અને સત્ય માટે એક મહિનાથી જેલની અંદર છે ભાઈ. હવે જ્યારથી ચૈતરભાઈ વસાવા જેલની અંદર છે ત્યારથી લઈ એ આદિવાસી સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય ભાઈ, બધી સમાજના લોકો એ ચૈતરભાઈ વસાવાને જેલની બહાર લાવવા માટે પૂરેપૂરી કોશિશો કરી રહ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવા જેલની બહાર ન આવી શક્યા. પણ સાહેબ, આજે એ તારીખ છે કે જ્યાં ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે. શું ખરેખર ચૈતરભાઈ વસાવાને આજે જામીન મળશે કે શું નહીં મળે એના વિશે આજના વિડીયોની અંદર આપણે વાતચીત કરવાના છીએ. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી અને આપણા કોઈ પણ તમે સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર વિડીયો જોતા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા છેલ્લા એકાદ મહિનાથી જેલની અંદર છે. એમને આજે હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે, હાઈકોર્ટમાં એમની સુનાવણી થશે. ત્યારે સાહેબ આપણે જોવું ખૂબ જ મહત્વનું રહેશે કે શું ખરેખર હાઈકોર્ટમાંથી ચૈતરભાઈ વસાવાને શું ફેસલો આવે. જો ચૈતરભાઈ વસાવાને જામીન મળી જશે તો તો સાહેબ આજે સાંજે જોવા જેવું થશે અને જો જામીન ન મળે તો પણ સાહેબ જોવા જેવું થશે. તો એ તો સાહેબ જજ સાહેબના હાથમાં છે. એક વાત ચોક્કસપણે કહી શકાય કે આવનારા 1 કે 2 કલાકની અંદર આપણને ખબર પડી જશે ભાઈ કે શું ખરેખર ચૈતરભાઈ વસાવા જેલની અંદર રહેશે કે બહાર રહેશે. અવનવા વિડીયો જોવા માટે આજે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ધન્યવાદ.